નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ખારાઈ ઊંટના ચરિયાણ નષ્ટ થઈ રહ્યા છે. ભચાઉ રાપર વિસ્તારમાં ભૂમાફિયા મીઠું પકવવા જમીન દબાણને કારણે પરિસ્થિતિ ઊભી થઈ. વિવિધ સંગઠનોએ ભચાઉમાં આવેદનપત્ર આપી દબાણો હટાવવા માંગ કરી. ભચાઉના વોંધ વિસ્તારમાં ગૌચર સરકારી પડતર જમીન તેમજ દીનદયાળ પોર્ટ, કંડલા પોર્ટની જમીન પર મીઠા અઘર કરતા ભૂમાફિયા દ્વારા ખારાઈ ઊંટનું ચરિયાણ, ચેરિયાના જંગલ નષ્ટ કરવામાં આવ્યા છે. પશુપાલન કરતા માલધારીને ભારે મુશ્કેલી પડી રહી છે. ત્યારે આજ રોજ ભચાઉ પ્રાંત કચેરી ખાતે ભચાઉ અને રાપર વિસ્તારના પાંચ ગામોની વન અધિકાર સમિતિ અને કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા વન અધિકાર કાયદો બે હજાર છ હેઠળ દાવા ફાઇલ જમા કરવામાં આવેલ હતા, જેમાં રાપર તાલુકાના બેલા, વ્રજવાણી, મોમાયમોરા, ફતેહગઢ અને ભચાઉ તાલુકાના વોંધ ગામની દાવા ફાઇલ રજૂ કરાઈ હતી, જેમાં વોંધ ગામની ગૌચર સરકારી પડતર તેમજ કંડલા પોર્ટની જમીન પર હાલમાં કબજો કરાયો છે. તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવે તેવી માલધારી સંગઠન તેમજ પશુપાલન કરતા માલધારીઓએ માંગ કરી છે. અહેવાલ ગની કુંભાર, ભચાઉ.
મારું નામ છે આદમ બચુ જત, ગામ વોંધ, ખારી ઉછેર માલધારી સંગઠનનો પ્રતિનિધિ છું. આજે વર્ષોનો ચેરિયાનો પ્રશ્ન છે તે આજ રોજે અમે પ્રાંત અધિકારીમાં ફાઇલ જમા કરવા આવ્યા છીએ. આ અમારો પ્રશ્ન છે, દાવા ફાઇલ અમારી કે ચરિયાણ બચવું જોઈએ. દરિયાની અંદર મેંગ્રુવ ખતમ થતા જાય અને બહારે ગૌચર વારંવાર દબાતો જાય અને તમામ જે ગૌચર ઉપર દબાણ થયો છે ત્યાં ખુલ્લો થવું જરૂરી છે. અને માલ હશે તો અમે સહીએ, અમારો મુખ્ય વ્યવસાય માલનું જ છે, બરોબર. માલ સિવાય અમારા કોઈ આધાર પુરાવા નથી. મારું નામ છે આદમભાઈ બચુભાઈ જત, ગામ વોંધ, અને ઊંટ ઉછેર માલધારી સંગઠન પ્રતિનિધિ જોડાયેલો છું. અને આ વર્ષોથી ચરિયાણનો પ્રશ્ન છે અને દાવા ફાઇલ રજૂ કરવા માટે અમે મામલતદાર ઓફિસે આવ્યા છીએ. કચ્છ ઊંટ ઉછેર માલધારી સંગઠન ચરિયાણ લારે અમે અમારો પ્રશ્ન એ જ છે કે ચરિયાણ ગૌચર જમીન અને જે દરિયાની અંદર મેંગ્રુવ કટિંગ થાય છે આ બચવા જોઈએ બે. આના વિશે બી કે વીડી તરીકે રખાલ રહેવી જોઈએ. તમારો ખારી ઊંટ જે મુખ્ય ખોરાક છે ખારાઈ ઊંટનું ચેર જ છે. ચેર સિવાય આ બીજે ક્યાં ખાઈ નથી શકતી. આના માટે ચેર રાખવો જરૂરી છે. અને ઓગણીસો સુડતાલીસ પહેલાં અમે આઝાદીમાં ત્યાંથી જ આ અમારો માલ દરિયામાં ચરે છે. આજ તારીખ સુધી આ દરિયા અને દરિયામાં જ રહે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.